વિદ્યાર્થી મિત્રો, અગાઉના જ લેક્ચરમાં આપણે કેટલાક સાબિતીવાળા એક્ઝામ્પલ જોયા હતા. હવે બીજા કેટલાક સાબિતીવાળા એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ એક, ટેન ઇનવર્સ રૂટ એક્સ બરાબર one by two cos inverse one minus x upon one plus x, જ્યાં x belongs to close interval ઝીરોથી one. અહીંયા સાબિત કરવું છે તો ડાબી બાજુ પરથી જમણી બાજુ કે જમણી બાજુ પરથી ડાબી બાજુ કોઈ બી રીતે આપણે સાબિત કરી શકીએ છીએ. જબા પરથી ડાબા સાબિત કરીશું. એમાં જમણી બાજુ એક્સની જગ્યાએ one minus x upon one plus x છે, તો ધારણા લઈ લઈશું. ધારો કે એક્સ બરાબર ટેન સ્ક્વેર થીટા. પ્રશ્ન થાય કે કેમ એક્સ બરાબર ટેન સ્ક્વેર થીટા લીધા? તો one minus tan square upon one plus tan square બરાબર કોસ ટુ થીટા સૂત્ર છે, એટલે cos inverse cos two theta થાય અને એ રીતે આપણને આગળની ગણતરી મળે. તો એક્સ બરાબર ટેન સ્ક્વેર થીટા ધારણા લીધી, જ્યાં થીટા ટેનના મર્યાદિતમાં લઈશું, એટલે open interval minus pi by ટુથી pi by ટુમાં. Tan square theta પરથી ટેન થીટા લખીએ તો ટેન થીટા બરાબર રૂટ એક્સ મળશે અને માટે થીટા બરાબર ટેન ઇનવર્સ રૂટ એક્સ થશે. એક્સ એ થીટા એ એના મર્યાદિતમાં છે, ટેન થીટા પરથી ટેન ઇનવર્સ લખી શકાય છે. હવે આ કિંમત જમણી બાજુ મૂકીએ તો હવે જમણી બાજુ બરાબર one by two cos inverse one minus x upon one plus x છે, જેમાં એક્સ બરાબર ટેન સ્ક્વેર થીટા લેતા તો one by two cos inverse one minus એક્સની કિંમત ટેન સ્ક્વેર થીટા મૂકીએ upon one plus tan square theta બરાબર one by two cos inverse one minus tan square upon one plus tan square એટલે કે કોસ ટુ થીટા. હવે cos inverse cos two theta જો એના મર્યાદિતમાં હોય તો cos inverse cos two theta બરાબર ટુ થીટા થાય. હવે થીટા એ x belongs to close interval ઝીરોથી one એને ધ્યાનમાં રાખીને આપણે લઈ શકીએ છીએ. તો એની ગણતરી કરીએ તો x belongs to close interval ઝીરોથી one છે, એટલે કે zero less or equal to x less or equal to one થશે, એટલે કે એક્સ બરાબર ટેન સ્ક્વેર થીટા છે, તો આપણે રૂટ એક્સ બરાબર ટેન થીટા મૂકી શકીએ. જો એક્સ એ ઝીરો અને વનની વચ્ચે હશે તો રૂટ એક્સ પણ ઝીરો અને વનની વચ્ચે જ આવશે અને માટે ટેન થીટા એ ઝીરો અને વનની વચ્ચે મળશે. રૂટ એક્સ બરાબર ટેન થીટા મૂકતા ટેન થીટા ઝીરો અને વનની વચ્ચે છે, આ ઝીરો એટલે ટેન ઝીરો લખી શકાય. ટેન થીટા વન એટલે ટેન પાઈ બાય ફોર થાય.
જીરોથી પાઈ બાય ફોર એટલે પ્રથમ ચરણમાં ટેન એ વધતું વિધેય છે, ટેન એ દરેક ચરણમાં વધતું જ છે, તો માટે zero less or equal to theta less or equal to pi by four થાય. મતલબ પ્રથમ ચરણમાં ટેન વધતું હોવાથી અસમતા બદલાતી નથી. તમારે ટુ થીટા જોઈએ છે તો ટુ વડે ગુણીએ તો zero less or equal to two theta less or equal to pi by two, એટલે કે ટુ થીટા એ જીરો અને પાઈ બાય ટુની વચ્ચે છે, મતલબ જીરો અને પાઈમાં જ છે, એટલે કોસના મર્યાદિતમાં છે. તો માટે one by two cos inverse cos two theta પરથી ટુ થીટા થાય અને બરાબર one by two into two theta, તો થીટા થશે અને થીટાની કિંમત આપણે મૂકીએ તો ટેન ઇનવર્સ રૂટ એક્સ થશે અને ટેન ઇનવર્સ રૂટ એક્સ એટલે આપણે જે ડાબી બાજુ જોઈતી હતી તે મળી જશે. તમારે દરેક વખતે એક્સ કેટલો ધારવો એ અહીંયા સૂત્ર આપણને મળે છે કે કેમ એને ધ્યાનમાં રાખીને જોવાનું રહેશે. એક્ઝામ્પલ બે, tan inverse root one plus x minus root one minus x upon root one plus x plus root one minus x બરાબર pi by four minus one by two cos inverse x સાબિત કરવા છે, જ્યાં x A minus one upon root two less or equal to x less or equal to one છે. અહીંયા ડાબી બાજુ લઈને જમણી બાજુ સાબિત કરીશું. એમાં એક્સ બરાબર one plus x one minus x છે, એટલે કોસ ટુ થીટાની ધારણા લઈશું. ધારો કે એક્સ બરાબર cos two theta, cos theta પણ લઈ શકાય, જ્યાં two theta belongs to close interval ઝીરોથી પાય, કોસના મર્યાદિતમાં આપણે લઈએ છીએ. તો એના પરથી ટુ થીટા બરાબર કોસ ઇનવર્સ એક્સ થશે અને માટે થીટા બરાબર one by two cos inverse x મળે. હવે આ કિંમત ડાબી બાજુ મૂકીએ. હવે ડાબી બાજુ બરાબર tan inverse root one plus x minus root one minus x upon root one plus x plus root one minus x છે, જેમાં આપણે રૂટ વન પ્લસ એક્સ વડે ડિવાઈડ કર્યા પછી કિંમત મૂકીએ તો tan inverse રૂટ વન પ્લસ એક્સ વડે દરેક પદને ડિવાઈડ કરીએ તો અહીંયા વન થશે minus root one minus x upon root one plus x. તો ટોટલ રૂટ ભેગું કરીને લખીએ તો one minus x upon one plus x upon root one plus x વડે અહીંયા ડિવાઈડ કરશો એટલે વન થશે અને plus root one minus x upon one plus x મળશે. પ્રથમ આપણે રૂટ વન પ્લસ એક્સ વડે દરેક પદને ડિવાઈડ કર્યા. હવે એક્સ બરાબર કોસ ટુ થીટા મૂકીએ તો ટેન ઇનવર્સ વન માઇનસ એક્સની કિંમત કોસ ટુ થીટા મૂકતા root one minus cos two theta upon one plus cos two theta upon one plus root one minus cos two theta upon one plus cos two theta. દરેક જગ્યાએ એક્સની કિંમત કોસ ટુ થીટા મૂકી. હવે આપણે જાણીએ છીએ one minus cos two theta upon one plus cos two theta. One minus cos upon one plus કોસનું સૂત્ર છે tan square theta by two પ્રમાણે ટુ થીટા છે તો થીટા થશે. તો આના બરાબર tan inverse one minus one minus under root one minus cos one plus cos, તો ટેન સ્ક્વેર ટુ થીટાના અડધા થશે થીટા. એ જ રીતે વન પ્લસ છે plus under root tan square theta. Tan સ્ક્વેરનું વર્ગમૂળ છે, વર્ગ વર્ગમૂળ આવે આપણે માનાંક મૂકીએ છીએ તો ટેન ઇનવર્સ વન માઇનસ વર્ગ વર્ગમૂળ છે તો માન tan theta upon one plus માન ટેન થીટા. ઓકે, આ માનાંક પ્લસ છે કે માઇનસ છે એ પ્રમાણે આપણે જોવાનું થશે. તો ટુ થીટા તમારો મર્યાદિતમાં છે જ, ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી પાઈમાં, તો થીટા બિલોંગ્સ ટુ ઝીરોથી પાઈ બાય ટુમાં આવશે અને માટે ટેન એ ધન થશે. તો બરાબર ટેન ઇનવર્સ પ્રથમ ચરણ છે, થીટા પ્રથમ ચરણમાં હોવાથી ટેન ધન થશે, તો one minus tan theta upon one plus tan theta મળે. માનાંકની કિંમત ધન ટેન થીટા મળી એ મૂકી. આ તો ઓલરેડી માઇનસ છે, આ પ્લસ છે તો એ એમ જ રહેશે. હવે tan inverse one minus tan theta upon one plus tan theta. અહીંયા તમે બે રીતે ગણી શકો છો. વનની જગ્યાએ ટેન પાઈ બાય ફોર મૂકી, અહીંયા ગુણકમાં વનની જગ્યાએ ટેન પાઈ બાય ફોર મૂકી tan pi by four minus tan theta upon one plus tan pi by four into tan theta ગણીને tan pi by four minus theta વાળું સૂત્ર મૂકી શકાય ટેન આલ્ફા માઇનસ બીટાનું. અથવા તો tan inverse x minus y upon one plus x y એ પણ આપણી પાસે સૂત્ર છે, તો ડાયરેક્ટ જ હું લખી શકું tan inverse one Minus tan inverse tan theta, અને થીટા પ્રથમ ચરણમાં છે જ, એટલે એના મર્યાદિતમાં છે જ, તો ટેન ઇનવર્સ વન એટલે pi by four minus tan inverse tan તો થીટા, અને થીટાની કિંમત one by two cos inverse x છે એ મૂકતા pi by four minus theta બરાબર one by two cos inverse x મળે, જે આપણે જોઈએ છે pi by four minus one by two cos inverse x, તો બરાબર જવાબ મળી જશે. આ રીતે એક્સની કિંમત કેટલી લેવી એ દરેક વખતે આપણને અહીંયા જે સૂત્ર મળે એને ધ્યાનમાં રાખીને લેવાની થતી હોય છે. એક્ઝામ્પલ ત્રણ, cot inverse root one plus sine plus root one minus sine upon root one plus sine minus root one minus sine બરાબર એક્સ બાય ટુ સાબિત કરવા છે. અહીંયા વિધેય જ છે એટલે ધારણા લેવાનો પ્રશ્ન છે નહીં, ડાયરેક્ટ જ આપણે એની ગણતરી કરીએ. તો ડાબી બાજુ લઈ લઈએ, તો ડાબી બાજુ બરાબર cot inverse root one plus sine વડે દરેક પદને ડિવાઈડ કરીએ. હું સીધું સ્ટેપ લખું છું અહીંયા, આ પદ છે જ, એના પછીનું રૂટ વન પ્લસ સાઇન વડે ડિવાઈડ કરીએ તો one plus root one minus sine upon root one plus sine, એટલે રૂટમાં one minus sine x upon one plus sine x થશે. એ જ રીતે છેદમાં રૂટ વન પ્લસ સાઇન વડે ડિવાઈડ કરીશું એટલે વન, અને અહીંયા ડિવાઈડ કરશો એટલે one minus sine x upon one plus sine x મળશે. હવે one minus sine upon one plus sine સૂત્ર નથી, તો આને કોસમાં ફેરવીશું. સાઇન એક્સની જગ્યાએ cos pi by two minus x લખાય, cos pi by two minus x બરાબર સાઇન એક્સ થાય, તો બરાબર કોટ ઇનવર્સ વન પ્લસ રૂટમાં one minus one minus sine છે તો cos pi by two minus x, નીચે one plus cos pi by two minus x upon one minus છે one minus one minus under root one minus સાઇનની જગ્યાએ કોસ, ત્યાં પણ pi by two minus x લખીએ, one plus cos pi by two minus x. જ્યાં સાઇન એક્સ છે ત્યાં દરેક જગ્યાએ cos pi by two minus x લીધા છે, એની કિંમત એ જ થાય. એટલા માટે મૂકીએ આપણે કે one minus cos upon one plus cos સૂત્ર છે ટેન સ્ક્વેર, જે હોય એના અડધા થીટા થાય, કોસ થીટા હોય તો થીટા બાય ટુ થાય, pi by two minus x છે તો એના અડધા થશે, તો બરાબર cot inverse One plus under root one minus cos one plus cos, તો ટેન સ્ક્વેર થીટા અડધો થશે, તો પાઈ બાય ટુમાંથી અડધા pi by four minus x by two. અને એ જ રીતે છેદમાં તો વન માઇનસ રૂટમાં one minus cos one plus cos, ફરીથી એ જ tan square pi by four minus x by two. હવે ફરીથી આગળ ટેન સ્ક્વેર અને એનું વર્ગમૂળ છે, તો વર્ગ વર્ગમૂળ હોય તો આપણે માનાંક લખીએ જ છીએ. તો એ પ્રમાણે કોટ ઇનવર્સ વન પ્લસ માનાંકમાં ટેન, વર્ગ વર્ગમૂળ છે એટલે માન tan pi by four minus theta by x by two, okay. એ જ રીતે વન માઇનસ વન માઇનસ માનાંકમાં tan pi by four minus x by two. માનની કિંમત પ્લસ છે કે માઇનસ છે એ ચેક કરવા માટે pi by four minus x by two કયા ચરણમાં છે એ નક્કી કરવું પડે, અને એના માટે તમને એક્સ આપેલો જ છે. તો x belongs to open interval ઝીરોથી pi by four છે, મતલબ એક્સ એ ઝીરો અને પાઈ બાય ફોરની વચ્ચે છે. તો અમારે અહીંયા pi by four minus x by two કોની વચ્ચે છે એ નક્કી કરવું છે. એના માટે પ્રથમ વન બાય ટુ વડે ગુણીશું, ત્યારબાદ માઇનસ વડે ગુણીશું અને પાઈ બાય ફોર ઉમેરીશું. તો પ્રથમ વન બાય ટુ વડે ગુણીએ. વન બાય ટુ વડે ગુણવાથી અસમતા બદલાતી નથી. ઋણ વડે ગુણીએ તો અસમતા બદલાઈ જશે, zero greater than minus x by two greater than minus pi by eight. એ અસમતાને આપણે ઉલટાવીને લખીએ, minus pi by eight less than minus x by two less than zero. હવે પાઈ બાય ફોર ઉમેરીએ તો પાઈ બાય ફોર ઉમેરતા pi by four minus pi by eight less than pi by four minus x by two less than pi by four. Pi by four minus pi by eight આપણે જાણીએ છીએ પાઈ બાય એટ થશે, less than pi by four minus x by two less than pi by four. એટલે કે pi by four minus x by two A pi by eight અને પાઈ બાય ફોરની વચ્ચે છે, મતલબ પ્રથમ ચરણમાં જ છે. અને પ્રથમ ચરણમાં હોય તો દરેક વિધેય ધન થાય. તો અહીંયા કોટ ઇનવર્સ વન ટેન ધન થશે, પ્લસ છે તો પ્લસ જ રહેશે, tan pi by four minus x by two. અહીંયા વન ટેન ધન થશે એટલે માઇનસ છે તો માઇનસ જ લખાશે, tan pi by four minus x by two.
હવે અહીંયા કાં તો ટેન ઇનવર્સ કોટ ઇનવર્સને ટેન ઇનવર્સ કરીને ઉલટાવી દઉં અથવા તો વનની જગ્યાએ આપણે એક સૂત્ર મૂકીએ તો પણ ચાલે. તો કોટ ઇનવર્સ વન એટલે ટેન પાઈ બાય ફોર લખી શકાય. તો તમને અહીંયા સૂત્ર તૈયાર થશે tan pi by four minus x by two upon one minus, આના ગુણકમાં વન હાજર કરીને વનની કિંમત ટેન પાઈ બાય ફોર મૂકીએ, ગુણકમાં વન છે જ, તો ટેન પાઈ બાય ફોર, તો tan pi by four minus x by two. હવે તમે ધ્યાનથી જુઓ, સૂત્ર તૈયાર થઈ ગયું tan alpha plus tan beta upon one minus tan alpha into tan beta પ્રમાણે ગણીએ તો cot inverse tan alpha plus beta, tan alpha plus tan beta upon one minus tan alpha into tan beta પ્રમાણે ગણીએ તો ટેન આલ્ફા એટલે pi by four plus beta એટલે pi by four minus x by two, જેની કિંમત થશે pi by four plus pi by four એટલે pi by two minus x by two. તો એના બરાબર cot inverse tan pi by two minus x by two. Pi by four plus pi by four એટલે પાઈ બાય ટુ થશે. એમાં આગળ ગણીએ તો બરાબર cot inverse tan pi by two minus x એટલે pi by two minus theta હોય તો ટેનના કોટ થશે. પ્રથમ ચરણ છે pi by two minus theta એટલે ધન થશે અને એક્સ બાય ટુ મળશે. એટલે tan pi by two minus theta પ્રમાણે આપણે ગણતરી કરીને મૂકી કિંમત. હવે cot inverse cot x by two, તો આપણે અગાઉ ગણેલું છે કે એક્સ બાય ટુ એ ઝીરો અને પાઈ બાય એટની વચ્ચે છે, તો કોટના મર્યાદિતમાં જ છે અને માટે કોટ ઇનવર્સ કોટ પરથી એક્સ બાય ટુ લખી શકાય અને માટે ડાબી બાજુ પરથી આપણને એક્સ બાય ટુ એટલે કે જમણી બાજુ મળે છે. અહીંયા વિધેય જ હોવાથી ડાયરેક્ટ આપણે રૂટ વન પ્લસ સાઇન વડે ડિવાઈડ કરી સૂત્ર બનાવી અને બાકીની ગણતરી કરી.